તારીખ તો લગભગ ઓગણત્રીસ છે, હવે ખાસ તો લગભગ ઓગણત્રીસ છે અને ગુરુવાર છે. આ થાય છે.
આપણે વર્ષો દાડા રોશી તો તેનો સમય આવી ગયો છે અને કાલે તારીખ બે બે નવ બે હજાર ત્રેવીસ, તો કાલે આપણે શનિવારના દિવસે મંદિર ધોવાનું રાખેલ છે.
આ આ બધા ઈદડા ઊભા છે. આ ખેતર છે બધી, ઈદડા નથી. હમણાં મેં વિડીયો એક મૂક્યો હતો. અને આ રામાપીર આવી જાત દેખાય આ બધા બાજરાના વાવેતર છે. કુબા બધે દેખી છે. આ રાજસ્થાનની ધરતી છે અને એકસો ને એંસી કિલોમીટર જેવા રાજસ્થાન એટલે કે મારવાડ રામદેવથી થોડાક દૂર છે અને હાલ્યા જાય છે.
ઠાકર બાપાનું મંદિર કાલે ધોવાનું છે, તો જે નાના મોટા જે અવાજ સાંભળો છો તે તે બધા ધ્યાનમાં લઈ અને આપણે ભગવાનની મહેનત જે થાય ગોકુળ આઠમના નિમિત્તે તે બધાને આપણે કરવાની છે.
પણ આવડાનું ખેતી તો એક આ ઝારા શું કામ ન કાઢતા, ટ્રેક્ટરને આંટો ફેરવી ઝારાને અને વાવેતર કરે. આંકડો ભલે આ વાવેતર આ ઝાર માથે વાવેલું છે જુઓ ને, તો તમામ વાવેતર આ રણુજા જાય બધા, જુઓ ડીજે વાળા.
તો આપણે સૌ નાના મોટા હશું, પણ ભગવાનથી તો સૌ આપણે નાના જ છે. તો આપણે ધ્યાનમાં લઈ અને એનું કામ લેવું જોઈએ.
અને માણા દ્વારકા જાય ને એમ જ જાય. જો બધું સામે આગળ, એમાં કોઈ ખામી નથી એ રીતે.
જો કે આપણે વર્ષો દાડા બધા સહયોગમાં કામ થાય છે અને થાતું આવે છે, પણ છતાં જે ભગવાન છે તે કોઈ રસ્તો આપણો જ્યારે અટકાઈ જાય ત્યારે આપણે યાદ કરી અને આપણને મનમાં આવે અને આપણું કામ થાય એ ભગવાન છે એવું મનમાં લઈ અને આપણે બધા સૌ ભેગા મળી અને કાલે આપણે મંદિર ધોવાનું આયોજન રાખેલ છે.
અને હું મેં ધાર સડે હાંફી રહી છે એટલે વળી બધાને એવું લાગે કે હાંફ સડી ગયો હોય એમ. એમ કોઈ વાંધો નથી. કાજુ બદામ ખાવા જડે છે, કાજુ બદામના સેમ્પલ થોડી વાર આવી જાય છે, એટલે એ કાંઈ તકલીફ નથી. પણ થોડોક સડા સડી છે ને એટલે વળી એવું થાય બોલવામાં, અને ખાવા ચડી જાય ઘડી થાય ને એની જેમ દ્વારકા જાવ ને ભાઈ એવા પાલ છે.
તો જે અવાજ સાંભળો છો તે એકબીજાને મોબાઈલમાંથી મેસેજ આપજો અને કાલ સમયસર સવારમાં સાડા આઠ થી નવ વાગે વહેલાસર આવજો, એટલે વહેલાસર મંદિરનું કામ લેવાઈ જાય.
કાજુ બદામ કેળા ચોમાસાની ઋતુ છે તે ઠંડા પીણા એક નથી આવતું, બાકી બધું આવે. પણ આ વાવેતર છે બધું જુઓ, અને હાલ્યા જાય છે, કોઈ અગવડતા નથી. કોઈ હાલો તો નિરાંતે હાલો આવજો, કોઈ તકલીફ નથી.
ગોકુળ આઠમ સારી રીતે અને સારી રીતે ખુલે કાળે સામૈયા થાય એવું આપણે આયોજનમાં ઠાકર ભગવાનને બધા સૌ અરજ કરીએ અને કાલે મંદિર ધોવાનું કામ રાખીએ.
તમ તારે સેમ્પલ એક ખાલી દઈ દે ને કાજુનું બદામનું, તો અહીંયા રૂપિયા લે છે દોઢસો. હા, એ મને ખ્યાલ છે, ચારેક ચારેક આમ થાય કોઈ પ્રસંગમાં લે તો.
જય ઠાકર, જય રામાપીર, જય માતાજી.
અને અહીંયા એ સેમ્પલ હમણાં ઉડાડે કે હાલો પ્રસાદી લ્યો.
બધા સાંભળજો, આપણે ગોકુળ આઠમ નિમિત્તે ઠાકર ભગવાનનું મંદિર આપણે વર્ષો દાડા ધોઈશી, તો તેનો સમય આવી ગયો છે અને કાલે તારીખ બે બે નવ બે હજાર ત્રેવીસ, તો કાલે આપણે શનિવારના દિવસે મંદિર ધોવાનું રાખેલ છે.
અમે એ હાટુથી ને આમ તો હાલ્યા જાય છે એમ જ ને એમ જમાં. પણ પગને પૂછીને એ કરજો બધા ભાઈ. જય રામાપીર, જય લખધણી, જય દ્વારકા વાળા ઠાકર.
ઠાકર બાપાનું મંદિર કાલે ધોવાનું છે, તો જે નાના મોટા જે અવાજ સાંભળો છો તે તે બધા ધ્યાનમાં લઈ અને આપણે ભગવાનની મહેનત જે થાય ગોકુળ આઠમના નિમિત્તે તે બધાને આપણે કરવાની છે.
અહે!
તો આપણે સૌ નાના મોટા હશું, પણ ભગવાનથી તો સૌ આપણે નાના જ છે. તો આપણે ધ્યાનમાં લઈ અને એનું કામ લેવું જોઈએ. જો કે આપણે વર્ષો દાડા બધા સહયોગમાં કામ થાય છે અને થાતું આવે છે, પણ છતાં જે ભગવાન છે તે કોઈ રસ્તો આપણો જ્યારે અટકાઈ જાય તો આપણે યાદ કરી અને આપણને મનમાં આવે અને આપણું કામ થાય એ ભગવાન છે એવું મનમાં લઈ અને આપણે બધા સૌ ભેગા મળી અને કાલે આપણે મંદિર ધોવાનું આયોજન રાખેલ છે.
ઓલું પેન રહ્યું પાણી જગ.
તો જે અવાજ સાંભળો છો તે એકબીજાને મોબાઈલમાંથી મેસેજ આપજો અને કાલ સમયસર સવારમાં સાડા આઠ થી નવ વાગે વહેલાસર આવજો, એટલે વહેલાસર મંદિરનું કામ લેવાઈ જાય. ગોકુળ આઠમ સારી રીતે અને સારી રીતે ફુલેકા અને સામૈયા થાય એવું આપણે આયોજનમાં ઠાકર ભગવાનને બધા સૌ અરજ કરીએ અને કાલે મંદિર ધોવાનું કામ રાખીએ. જય ઠાકર, જય રામાપીર, જય મેલડીમાં. બધાએ સાંભળજો, આપણે ગોકુળ આઠમ નિમિત્તે ઠાકર ભગવાનનું મંદિર આપણે વર્ષો દાડા ધોઈશી, તો તેનો સમય આવી ગયો છે. અને કાલે તારીખ બે બે નવ બે હજાર ત્રેવીસ, તો કાલે આપણે શનિવારના દિવસે મંદિર ધોવાનું રાખેલ છે.
ઓય ઓય
ઠાકર બાપાનું મંદિર કાલે ધોવાનું છે. તો જે નાના મોટા જે અવાજ સાંભળો છો તે તે બધા ધ્યાનમાં લઈ અને આપણે ભગવાનની મહેનત જે થાય ગોકુળ આઠમના નિમિત્તે તે બધાને આપણે કરવાની છે.
ઓહો!
તો આપણે સૌ નાના મોટા હશું, પણ ભગવાનથી તો સૌ આપણે નાના જ છે. તો આપણે ધ્યાનમાં લઈ અને એનું કામ લેવું જોઈએ. જો કે આપણે વર્ષો દાડા બધા સહયોગમાં કામ થાય છે અને થાતું આવે છે, પણ છતાં જે ભગવાન છે તે કોઈ રસ્તો આપણો જ્યારે અટકાઈ જાય તો આપણે યાદ કરી અને આપણને મનમાં આવે અને આપણું કામ થાય એ ભગવાન છે એવું મનમાં લઈ અને આપણે બધા સૌ ભેગા મળી અને કાલે આપણે મંદિર ધોવાનું આયોજન રાખેલ છે.
હા બકાભાઈ ની મોજ હે. હાલો ભાઈ, ત્રણ તાળી નો ટીટોડો હો. મળિયાજી રે ઈના મોલણો.
તો જે અવાજ સાંભળો છો તે એકબીજાને મોબાઈલમાંથી મેસેજ આપજો.
કાલ સમયસર સવારમાં સાડા આઠથી નવ વાગે વહેલાસર આવજો, એટલે વહેલાસર નગરનું કામ લેવાઈ જાય. ગોકુળ આઈટમ સારી રીતે અને સારી રીતે ફુલેકા અને સામૈયા થાય એવું આપણા આયોજનમાં ઠાકર ભગવાનને બધા સૌ અરજ કરીએ અને કાલે નગર ધોવાનું કામ રાખીએ. જય ઠાકર, જય રામાપીર, જય મેલડી.
ગોપાલ ભરવાડ.